નમસ્કાર ખેડૂત મિત્રો, અડદમાં વરસાદ રહી ગયા પછી ચમત્કાર એક પંપમાં 25 ml 05234 એક પંપમાં 100 ગ્રામ અને સાથે પ્રોફેનો સાયપર જે ઈયળની દવા આવે એનો છંટકાવ કરવાથી સારું ફ્લાવરિંગ આવે, સારું રિઝલ્ટ મળે અને ઈયળ અને કાતરાની અંદર કંટ્રોલ સારું થાય, જેથી કરીને અડદમાં ઉત્પાદન સારું લઈ શકાય. એકવાર અવશ્ય સ્પ્રે કરવો ફૂલ અવસ્થાએ.